નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન મળવીકર mirai academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, mirai academyમાં અત્યારના હાલના સમયમાં જે પણ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે પણ માહિતી હોય છે, તે તમામે તમામ માહિતી તમારી ગુજરાત પોલીસ ભરતીને ધ્યાનમાં રાખતા કરવામાં આવે છે. તેથી તમે વિદ્યાર્થી મિત્રો અમારું જે ચેનલ છે mirai academyનું તેને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઇક કરો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે સંપૂર્ણ આધુનિક ભારત ઈસવીસન અઢારસો ને સત્તાવનથી લઈને ઓગણીસો ને સુડતાલીસ. હું તમારી માટે એક એવો ટોપિક લઈને આવ્યો છું કે તમે એક્ઝામની બહાર બેઠા અને તમારે રિવિઝનની જરૂર પડતી હોય તો તે રિવિઝનમાં ની અંદર કે સંપૂર્ણ આધુનિક ભારત આખે આખું રિવિઝન કરવું હોય તો કે કયા વર્ષમાં કઈ મહત્વપૂર્ણ ઘટના બની હોય એને એકવાર ખાલી રિવાઇઝ કરવી હોય તેના માટે આ વિડીયો કેવો છે, મહત્વપૂર્ણ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. તો ચાલો, હા, તો પહેલું હતું અઢારસો ને સત્તાવન. અઢારસો ને સત્તાવનમાં શું થઈ ગઈ હતી? તો કે ક્રાંતિ થઈ ગઈ હતી. શું થઈ ગઈ હતી? ક્રાંતિ થઈ ગઈ હતી. હવે આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન અઢારસો ને પંચ્યાસીમાં તો કે અહીંયા કોંગ્રેસની સ્થાપના થઈ હતી. શું થઈ હતી વિદ્યાર્થી મિત્રો? કોંગ્રેસની સ્થાપના કરવામાં આવી હતી. જે કોંગ્રેસ બન્યું છે હાલના સમયમાં, તે કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન અઢારસો ને પંચ્યાસીમાં થઈ હતી. અને તેના પહેલા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવ્યા હતા? વ્યોમેશજીની બેન, વ્યોમેશજી હતા. હવે આવે છે ઈસવીસન અઢારસો ઓગણીસો ને અઢારસો ને ત્રાણુંમાં અહીંયા ગણપતિ મહોત્સવ થયો હતો. કયો મહોત્સવ થયો હતો? ગણપતિ મહોત્સવ. કોણે શરૂ કર્યો હતો? તો કે લાલા લજપતરાયે શરૂ કર્યો હતો. ઈસવીસન અઢારસો ને પંચાણુંની અંદર, ઈસવીસન અઢારસો ને પંચાણુંની અંદર શું કરવામાં આવ્યું હતું? દક્કન મહા સભાની શું થઈ હતી? સ્થાપના થઈ હતી. આ પણ કોના દ્વારા કરવામાં આવી હતી? લાલા લજપતરાય દ્વારા. ઈસવીસન અઢારસો ને છન્નુંની અંદર, ઈસવીસન અઢારસો ને છન્નુંની અંદર શું થયો હતો? શિવાજી મહોત્સવ થયો હતો. શું થયો હતો? શિવાજી મહોત્સવ થયો હતો. કોના દ્વારા કરવામાં આવ્યો હતો? શરૂ કરવામાં આવ્યો હતો લાલા લજપતરાય દ્વારા. ઈસવીસન અઢારસો ને સત્તાણુંમાં, અઢારસો ને સત્તાણુંમાં રામકૃષ્ણ મિશનની શું કરવામાં આવી હતી? સ્થાપના કરવામાં આવી હતી. અને તે આ રામકૃષ્ણ મિશનની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? સ્વામી વિવેકાનંદ દ્વારા. સ્વામી વિવેકાનંદ, સ્વામી વિવેકાનંદ દ્વારા શેની સ્થાપના કરવામાં આવી હતી? તો કે રામકૃષ્ણ મિશનની સ્થાપના કરવામાં આવી હતી. હવે ઈસવીસન અઢારસો ને અઠ્ઠાણું, અઢારસો ને અઠ્ઠાણુંની વાત કરવામાં આવે તો કે ભારતીય ડાકઘર અધિનિયમ આવ્યો હતો. ભારતીય ડાકઘર અધિનિયમ આવ્યો હતો. ઈસવીસન અઢારસો ને નવ્વાણુંની વાત કરવામાં આવે તો કે કર્ઝન, જે લોર્ડ કર્ઝન હતા, ભારતના વાઇસરોય બન્યા ઈસવીસન. અને એવું પૂછવામાં આવે તો કે કોણ, કયા ભારતના વાઇસરોય સૌથી લાંબા સમય સુધી વાઇસરોયના પદ ઉપર રહ્યા હતા? તો કોણ હતા? તે કઝન હતા. ક્યાં સુધી રહ્યા હતા? ઈસવીસન ઓગણીસો ને પાંચ સુધી. ઈસવીસન ઓગણીસો ને પાંચ સુધીમાં, ઈસવીસન અઢારસો ને નવ્વાણુંથી શરૂ કરીને ઓગણીસો ને પાંચ સુધી ભારતના સૌથી વધુ લંબા લાંબા લાંબા સમય સુધી વાઇસરોય તરીકે કોણ રહ્યા હતા? તો કે કઝન રહ્યા હતા. હવે આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન ઓગણીસો ને ઓગણીસોની અંદર દ્વિતીય દરબાર, દિલ્હી દરબાર કયા નંબરનું? બીજા નંબરનું. દ્વિતીય દરબાર કયો? બીજા નંબરનું થયું હતું. આની શું આવી હતી? અવધારણા આવી હતી. શું આવી હતી? અવધારણા, એટલે કે વિચાર આવ્યો હતો. શું આવ્યો હતો? વિચાર આવ્યો હતો. હવે આગળ જઈએ તો કે ઈસવીસન ઓગણીસો ને એક, અહીંયા બ્રિટિશ કાલની પહેલી વિશ્વાસ વડે વિશ્વસનીય બ્રિટિશ કાલની પહેલી વિશ્વસનીય જનગણના. જે બ્રિટિશ કાલની અંદર જનગણના થઈ હતી, પહેલી ક્યારે થઈ હતી? અઢારસો ને બોતેરમાં થઈ હતી. બીજી ક્યારે થઈ હતી? અઢારસો ને એક્યાસીમાં થઈ હતી. ત્રીજી અઢારસો ને એકાણુંમાં થઈ હતી. આ ત્રણેય એટલી બધી સાચી હતી નહીં, પણ જે બ્રિટિશ કાલની અંદર પહેલી વિશ્વસનીય થઈ હતી એ ક્યારે થઈ હતી? ઓગણીસો ને એકમાં થઈ હતી. હવે આગળ આવે છે ઓગણીસો ને બે. ઓગણીસો ને બેની અંદર જે સ્વામી શ્રદ્ધાનંદ હતા, જેમણે શું કર્યું હતી? હરિદ્વારમાં જે ગુરુકુલ કહેવાય, ગુરુકુલની તેમણે શું કરી હતી? સ્થાપના કરી હતી. ગુરુકુલની શું કરી હતી? સ્થાપના કરી હતી. ઈસવીસન ઓગણીસો ને ત્રણની અંદર ઈસવીસન ઓગણીસો ને ત્રણની અંદર શું કરવામાં આવ્યું હતું? ગાંધીજી ઇન્ડિયન ઓપિનિયન જે સમાચાર પત્ર આવે છે નું પ્રકાશન શું કર્યું હતું? શરૂ કર્યું હતું. ઇન્ડિયન ઓપિનિયન નામનું જે પ્રકાશન હતું તે તેમણે શું કર્યું હતું? શરૂ કર્યું હતું. હવે આગળ આવે છે ઓગણીસો ને ચારમાં જે વીડી સાવરકર છે, જે ઓગણીસો ને ચારમાં શું યાદ રાખવાનું? જે વીડી સાવરકર છે તેમણે કોની સ્થાપના કરી હતી? અભિનવ ભારતની શું કરી? સ્થાપના કરી હતી. પછી હવે આગળ આવે છે ઓગણીસો ને પાંચ. હવે ઓગણીસો ને પાંચની અંદર શું થયું હતું? ઘણી બધી ઘટના બની હતી. બંગાળ વિભાજન થયું હતું. પછી એક ગીત આવ્યું હતું, અમાર સોમાર બાંગ્લા નામનું શું આવ્યું હતું? ગીત આવ્યું હતું. હા, પછી આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો કે ઈસવીસન ઓગણીસો ને છ. હવે ઈસવીસન ઓગણીસો ને છની અંદર અહીંયા શું થયું હતું? મુસ્લિમ લીગની સ્થાપના થઈ હતી.
અને હવે ઈસવીસન ઓગણીસો ને સાત, ઓગણીસો ને સાતની અંદર જે કોંગ્રેસ હતું, જે કોંગ્રેસ હતું તે બે ભાગમાં વહેંચાઈ ગયું હતું. એક ગરમ દલ અને બીજું બન્યું હતું નરમ દલ. કોંગ્રેસ કેટલા ભાગમાં વહેંચાયું હતું? બે ભાગ. એક ગરમ દલ હતું અને બીજું કયું દલ હતું? નરમ દલ હતું. હવે આગળ જઈએ ઈસવીસન ઓગણીસો ને આઠ. ઈસવીસન ઓગણીસો ને આઠની અંદર અહીંયા મુઝફ્ફરપુર બોમ્બ કાંડ થયો હતો. મુઝફ્ફરપુરમાં શું થયું હતું? બોમ્બ કાંડ થયો હતો. ઈસવીસન ઓગણીસો ને નવની અંદર વાત કરવામાં આવે તો અહીંયા શું આવ્યું હતું? માર્લે મિન્ટો એક્ટ આવ્યો હતો. માર્લે મિન્ટો શું આવ્યો હતો? એક્ટ આવ્યો હતો. ઈસવીસન ઓગણીસો ને દસની અંદર ગાંધીજીએ ગાંધીજીએ શું યાદ રાખવાનું? જે ટોલસ્ટોય ફોર્મ છે, ગાંધીજીએ ટોલસ્ટોયની શું કરી હતી? સ્થાપના કરી હતી. અને આ ટોલસ્ટોયની સ્થાપના ક્યાં કરી હતી? દક્ષિણ આફ્રિકામાં કરી હતી. ક્યાં કરી હતી? દક્ષિણ આફ્રિકામાં કરી હતી. ઈસવીસન ઓગણીસો ને અગિયારની વાત કરવામાં આવે તો જે દિલ્હી દરબાર પણ કયા નંબરનું થયું હતું? તો કે ત્રીજા નંબરનું થયું હતું. કયા નંબરનું થયું હતું? ત્રીજા નંબરનું થયું હતું. હવે આગળ જઈએ ઈસવીસન ઓગણીસો ને બાર. ઈસવીસન ઓગણીસો ને બારની અંદર હાર્ડિંગ બોમ્બ કાંડ થયો, એટલે કે હાર્ડિંગ ઉપર શું થયો હતો? બોમ્બ ફેંકવામાં આવ્યો હતો. હાર્ડિંગ બોમ્બ કાંડ યાદ રાખો. ઈસવીસન ઓગણીસો ને તેરની અંદર શું યાદ રાખવાનું? લાલા હરદયાલે ગદર પાર્ટીની સ્થાપના કરી હતી. ઓગણીસો ને તેરમાં શું? લાલા હરદયાલ હરદયાલે કયા પાર્ટીની કયા પાર્ટીની ગદર પાર્ટીની શું કરી હતી? તેમણે સ્થાપના કરી હતી. લાલા હરદયાલે ઈસવીસન ઓગણીસો ને તેરમાં શું કરી હતી? તો કે જે ગદર પાર્ટીની તેમણે શું કરી હતી? સ્થાપના કરી હતી. હવે આવે છે ઈસવીસન ઓગણીસો ને ચૌદ. ઈસવીસન ઓગણીસો ને ચૌદમાં શું યાદ રાખવાનું? બે જહાજ હતા, બે જહાજના કોમા ગાતા મારું, કોમા ગાતા મારું અને તોસા મારું ગાતા, તોસા ગાતા મારું નામનું બે જે જહાજો હતા, એટલે કે વહાણોનું શું થઈ હતી? એક ઘટના બની હતી. તો પછી ઈસવીસન ઓગણીસો ને પંદર, ઈસવીસન ઓગણીસો ને પંદર, આ ઈસવીસન ઓગણીસો ને પંદરની અંદર શું યાદ રાખવાનું કે આમાં નવ નવ જાન્યુઆરીની દિવસે, કયા દિવસે? નવ જાન્યુઆરી ઓગણીસો ને પંદરના દિવસે ગાંધીજી ભારત આવ્યા હતા. ક્યાં આવ્યા હતા? ભારત આવ્યા હતા. આગળ જઈએ ઈસવીસન ઓગણીસો ને સોળ. ઈસવીસન ઓગણીસો ને સોળની અંદર બનારસ હિન્દુ યુનિવર્સિટીની શું થઈ હતી? સ્થાપના થઈ હતી. બીએચયુ, જેને આપણે શું કહીએ છીએ? બીએચયુ એટલે કે બનારસ હિન્દુ યુનિવર્સિટીની શું કરવામાં આવી હતી? સ્થાપના કરવામાં આવી હતી. ઓગણીસો સત્તરમાં ચંપારણ સત્યાગ્રહ, ગાંધીજીનો ભારતમાં પહેલો સત્યાગ્રહ પૂછવામાં આવ્યો હતો કે ચંપારણમાં થયો હતો. ઓગણીસો ને અઢાર, ઈસવીસન ઓગણીસો ને અઢારની અંદર શું યાદ રાખવાનું? ઓગણીસો ને અઢારની અંદર એક તો ખેડા આંદોલન થયું હતું. આ ગાંધીજીનું પ્રથમ ખેડૂત આંદોલન, ગાંધીજીનું પ્રથમ ખેડૂત આંદોલન કયું હતું? ખેડા આંદોલન હતું. કયું હતું? ખેડા આંદોલન. કયા વર્ષમાં થયું હતું? ઓગણીસો ને અઢારમાં થયું હતું. પછી અહીંયા ઓગણીસો ને ઓગણીસમાં તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસની અંદર, તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસની અંદર શું થયું હતું? જલિયાવાલા બાગ હત્યા. જલિયાવાલા બાગ શું થયો હતો? હત્યા કાંડ થયો હતો. જલિયાવાલા બાગ હત્યા કાંડ ક્યારે થયો હતો? તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસના દિવસે થયો હતો. હવે આગળ જઈએ, ઓગણીસો ને વીસની વાત કરવામાં આવે તો શું થયું હતું? અસહયોગ આંદોલન. અસહયોગ શું કર્યું હતું? આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. ઈસવીસન ઓગણીસો ને એકવીસની અંદર આ અસહયોગ આંદોલનને રોકવા માટે પ્રિન્સ ઓફ વેલ્સ ક્યાં આવ્યા હતા? ભારત આવ્યા હતા. ક્યાં આવ્યા હતા? ભારત આવ્યા હતા. હવે પ્રિન્સ ઓફ વેલ્સ ક્યાં આવ્યા હતા? ભારત આવ્યા હતા. હવે ઈસવીસન ઓગણીસો ને બાવીસની વાત કરવામાં આવે તો બાવીસની અંદર શું થયું હતું? ચૌરી ચૌરા ચૌરી ચોરા હત્યાકાંડ. ચૌરી ચોરા શું થયો હતો? કાંડ થયો હતો. શું થયો હતો? ચોરી ચોરા કાંડ થયો હતો. સોરી, હત્યાકાંડને લખો, ચોરી ચોરા કાંડ થયો હતો. કે પછી જે અસહયોગ આંદોલન જે ગાંધીજી દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, ગાંધીજી અસહયોગ આંદોલનમાંથી પોતાનું જે સમર્થન હતું તે શું કરી નાખ્યું હતું? પાછું ખેંચી કાઢ્યું હતું. હવે આવે છે ઈસવીસન ઓગણીસો ને ત્રેવીસ. ઈસવીસન ઓગણીસો ને ત્રેવીસની અંદર શું યાદ રાખવાનું? જે સ્વરાજ પાર્ટીની સ્થાપના થઈ હતી. તો કે સ્વરાજ પાર્ટીની સ્થાપના, જે સ્વરાજ પાર્ટી હતી તે સ્વરાજ પાર્ટીની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? તો કે મોતીલાલ નહેરુ અને સી આર દાસ. મોતીલાલ નહેરુ અને સી આર દાસે શું કર્યું હતું? ઓગણીસો ને ત્રેવીસની અંદર સ્વરાજ પાર્ટીની સ્થાપના કરી હતી. હવે આવે છે ઓગણીસો ને ચોવીસ. ઈસવીસન ઓગણીસો ને ચોવીસની અંદર કાનપુર છે. ઈસવીસન ઓગણીસો ને ચોવીસની અંદર જે કાનપુર છે તેમાં હિન્દુસ્તાન રિપબ્લિક એસોસિએશનની શું કરી હતી? સ્થાપના કરી હતી. કાનપુર હતું તેમાં હિન્દુસ્તાન રિપબ્લિક એસોસિએશનની શું કરવામાં આવી હતી? સ્થાપના કરવામાં આવી હતી. આ જેને આપણે શું કહીએ છીએ? H R A, Hindustan Republic. કોના દ્વારા? સચિન્દ્ર સાન્યાલ દ્વારા. કોના દ્વારા? સચિન્દ્ર સાન્યાલ દ્વારા. અને આજે સચિન્દ્ર સાન્યાલ છે તેમની એક બુક છે, આમની સચિન્દ્ર સાન્યાલ છે તેમની એક બુક એટલે કે એક ચોપ પુસ્તક પૂછવામાં આવે તો કયું છે તે? બંદી જીવન છે. કયું છે? બંદી જીવન છે. ઈસવીસન ઓગણીસો ને પચીસની વાત કરવામાં આવે તો ટ્રેન એક્શન મુવમેન્ટ, જેને આપણે શું કહીએ છીએ? કાકોરી ટ્રેન, કાકોરી ટ્રેન કાંડ કહેવામાં આવે છે. કાકોરી કાંડ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? કાકોરી કાંડ કહેવામાં આવે છે. હવે આગળ જઈએ, ઈસવીસન ઓગણીસો ને છવ્વીસ, ઓગણીસો ને છવ્વીસની અંદર નૌજવાન નો જવાન, ઈસવીસન ઓગણીસો ને ઓગણીસની અંદર નૌજવાન સભાની સ્થાપના કરવામાં આવી હતી. નો જવાન સભાની સ્થાપના કરવામાં આવી હતી. શું યાદ રાખવાનું? ઈસવીસન ઓગણીસો ને છવ્વીસની અંદર નૌજવાન સભાની સ્થાપના કરવામાં આવી હતી. હવે ઈસવીસન ઓગણીસો ને સત્યાવીસ, આ ઓગણીસો ને સત્યાવીસની અંદર સાયમન કમિશન બન્યું હતું. શું બન્યું હતું? Simon commission. ક્યાં બન્યું હતું આ સાયમન કમિશન? ઇંગ્લેન્ડમાં બન્યું હતું. ક્યાં બન્યું હતું? ઇંગ્લેન્ડમાં બન્યું હતું. પણ આ ભારત ઓગણીસો ને અઠ્યાવીસમાં આવ્યું હતું. ક્યારે આવ્યું હતું? ઓગણીસો ને અઠ્યાવીસમાં આવ્યું હતું. હવે ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસની વાત કરવામાં આવે તો અહીંયા શું લાવ્યું હતું? નહેરુ રિપોર્ટ આવ્યું હતું. શું આવ્યું હતું? નહેરુ રિપોર્ટ લાવ્યો. કોણ લાવ્યા હતા? તો કે આ લાવનાર મોતીલાલ નહેરુ હતા અને આને પ્રસ્તુત કરનાર કોણ હતા? જવાહરલાલ નહેરુ હતા. કોણ હતા? જવાહરલાલ નહેરુ. શું યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે જે ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસની અંદર જે નહેરુ રિપોર્ટ આવ્યો હતો તે નહેરુ રિપોર્ટ લાવનાર કોણ હતા? તો કે મોતીલાલ નહેરુ. પણ જે બધાની સામે એટલે કે જે સભા હતી તેની સામે પ્રસ્તુત કરવાનું કામ કોણે કર્યું હતું? તો જવાહરલાલ નહેરુ દ્વારા. હવે ઈસવીસન ઓગણીસો ને ઓગણત્રીસની અંદર તો આમાં લાહોર બોમ્બ કાંડ થયો હતો. ઈસવીસન ઓગણીસો ને ઓગણીસ લાહોર બોમ્બ કાંડ. ઈસવીસન ઓગણીસો ને ત્રીસની વાત કરવામાં આવે તો કે સિવિલ ડિસ ઓબિડિયન્સ movement, civil disobedience movement બની હતી અહીંયા. અથવા તો પછી બીજું શું યાદ રાખવાનું હતું કે દાંડી કૂચ, દાંડી કૂચ શરૂ કરવામાં આવી હતી, દાંડી યાત્રા. આ દાંડી યાત્રા શરૂ કરનાર કોણ હતા? ગાંધીજી હતા. કોણ હતા? ગાંધીજી દ્વારા. દાંડી યાત્રા કોણે શરૂ કરી હતી? ગાંધીજી દ્વારા. ઈસવીસન ઓગણીસો ને એકત્રીસની વાત કરવામાં આવે તો કે શું યાદ રાખવાનું? ઈસવીસન ઓગણીસો ને એકત્રીસની અંદર જે દિલ્હી પેક્ટ હતું, જે દિલ્હી પેક્ટ, દિલ્હી પેક્ટ. હવે આ જે દિલ્હી પેક્ટ હતું કોના દ્વારા? ગાંધીજી અને ઇરવિન, ગાંધી અને ગાંધીજી અને ઇરવિન વચ્ચે થયું હતું. હવે આગળ આવે છે ઈસવીસન ઓગણીસો ને બાવીસ, જેમાં શું થયું હતું? પૂના પેક્ટ. શું થયું હતું? પૂના પેક્ટ. કોના વચ્ચે? તો કે ગાંધીજી અને આજે આંબેડકરજી હતા. ગાંધીજી અને આંબેડકરજી બંને વચ્ચે કયું થયું હતું? પૂના પેક્ટ થયું હતું. હવે ઈસવીસન ઓગણીસો ને તેત્રીસની અંદર હરિજન શબ્દ કોણ લાયા હતા? આજે હરિજન શબ્દ કોણ લાયા હતા? ગાંધીજી લાયા હતા. કોણ લાયા હતા? ગાંધીજી લાયા હતા. હરિજન શબ્દ કોને આપવામાં, કયા વર્ષમાં આપવામાં આવ્યો હતો? ઓગણીસો ને તેત્રીસમાં. ઓગણીસો ને તેત્રીસ પછી ઓગણીસો ને ચોત્રીસમાં હરિજન સેવા સંઘની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? આ ગાંધીજી દ્વારા. કોના દ્વારા? ગાંધીજી દ્વારા હરિજન સેવા સંઘની સ્થાપના કરવામાં આવી હતી. ઈસવીસન ઓગણીસો ને પાંત્રીસ, ઈસવીસન ઓગણીસો ને પાંત્રીસ કેમ મહત્વનો છે? કારણ કે અહીંયા ભારત શાસન અધિનિયમ, જેને આપણે જે ભારતનું બંધારણ છે તે ઉસકા એનું નીલા છાયા પ્રતીક કહેવામાં આવે છે, બ્લુ પ્રિન્ટ કહેવામાં આવે છે. જે ભારતીય બંધારણ છે તેને શું કહેવામાં આવે છે? બ્લુ પ્રિન્ટ કહેવામાં આવે છે. તે ઓગણીસો ને છત્રીસમાં વાત કરવામાં આવે તો રહમદ અલી ખાને એક શબ્દ આપ્યો હતો, પાકિસ્તાન આપ્યું હતું. કયો આપ્યું હતું? પાકિસ્તાન શબ્દ આપ્યો હતો. પાકિસ્તાન શબ્દ કોણે આપ્યો હતો? રહમદ અલી ખાને. કયા વર્ષમાં આપ્યો હતો? ઓગણીસો ને છત્રીસમાં આપ્યો હતો. ઓગણીસો ને સાડત્રીસની અંદર જે કોંગ્રેસનું પહેલું અધિવેશન ક્યાં થયું હતું? ગામમાં થયું. અને કયા ગામમાં થયું હતું? તો કે ફૈજપુરમાં થયું હતું. ક્યાં થયું હતું? કોંગ્રેસનું પહેલું અધિવેશન ક્યાં થયું હતું? ફૈજપુરમાં થયું હતું, એટલે કે ગામમાં થયું હતું. ઓગણીસો ને સાડત્રીસમાં થયું હતું. અને ત્યાં આના હેડ પૂછવામાં આવે, એટલે કે તેના અધ્યક્ષ પૂછવામાં આવે તો જવાહરલાલ નહેરુ હતા. કોણ હતા? જવાહરલાલ નહેરુ હતા. હવે આગળ જઈએ, ઈસવીસન ઓગણીસો ને આડત્રીસમાં સુભાષચંદ્ર બોઝ જે કોંગ્રેસના જે મહાસભા હતા તેના શું બન્યા હતા? અધ્યક્ષ બન્યા હતા. અહીંયા પણ સુભાષચંદ્ર બોઝ જે કોંગ્રેસની મહાસભા વચ્ચે જે ચૂંટણી થઈ હતી તેમાં સુભાષચંદ્ર બોઝ અને પી સીતારમૈયા, બંને વચ્ચે શું થઈ હતી? ચૂંટણી કરવામાં આવી હતી. આજે ગાંધીજીના આમને શું હતું? પી સીતારમનને ગાંધીજીનું શું હતું? સમર્થન હતું. ગાંધીજીનું શું હતું? સમર્થન હતું. છતાં હારી ગયા હતા અને સુભાષચંદ્ર બોઝ જીતી ગયા હતા. પછી એમણે એક પછી સુભાષચંદ્ર બોઝે કોંગ્રેસ મહાસભા, કોંગ્રેસનું જે હતું તે છોડી દીધું અને તેના બાદ સુભાષચંદ્ર બોઝે ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી હતી. ફોરવર્ડ બ્લોકની સ્થાપના, જે ફોરવર્ડ બ્લોક હતું તે ફોરવર્ડ બ્લોકની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? તો કે સુભાષચંદ્ર બોઝ. ઈસવીસન ઓગણીસો ને ચાલીસ, ઈસવીસન ઓગણીસો ને ચાલીસની અંદર આપણે વાત કરવામાં આવે તો કે પાવરનાર સત્યાગ્રહ. જે પાવરનાર, એ શું યાદ રાખવાનું કે ઈસવીસન ઓગણીસો ને ચાલીસની અંદર જે પાવરનાર સત્યાગ્રહ થયું હતું. પછી ઈસવીસન ઓગણીસો ને એકતાલીસ, ઓગણીસો ને એકતાલીસમાં એવી કોઈ ખાસ મુવમેન્ટ થઈ નથી. ઈસવીસન ઓગણીસો ને બેતાલીસ, બેતાલીસની વાત કરવામાં આવે તો કે બેતાલીસની અંદર ભારત છોડો આંદોલન, ક્રિપ્સ મિશન, ક્રિપ્સ મિશન, આ બધી ઘટના ક્યારે બની હતી? ઓગણીસો ને બેતાલીસમાં બની હતી. ઈસવીસન ઓગણીસો ને તેતાલીસની વાત કરવામાં આવે તો કે અહીંયા રાજગોપાલાચારી ફોર્મ્યુલા આવ્યું હતું. રાજગોપાલાચારી ફોર્મ્યુલા ઓગણીસો ને તેતાલીસમાં આવ્યું હતું. ચુમ્માલીસમાં ની વાત કરવામાં આવે તો વેવેલ ભારતના શું બન્યા? વાઇસરોય બન્યા અને તેમણે એક પ્લાન લાવ્યો હતો, વેવેલ પ્લાન, જે શું થયો હતો? ફેલ થયો, એટલે કે સફળતા મળી નહીં. ઈસવીસન ઓગણીસો ને પિસ્તાલીસની વાત કરવામાં આવે, શિમલાની અંદર શિમલા સમજોતા થયું હતું. શિમલા સમજૂતી થઈ હતી, પણ તે પણ કેવી થઈ હતી? નિષ્ફળ નીવડી હતી. ઈસવીસન ઓગણીસો ને છેતાલીસની વાત કરવામાં આવે તો અહીંયા નૌસેના વિદ્રોહ થયો હતો. તો જે નૌસેના હતા તે વિદ્રોહ થયો હતો. આ ઉપરાંત નૌસેના વિદ્રોહ થયો હતો. પછી કેબિનેટ મિશન પ્લાન આવ્યો હતો. કેબિનેટ મિશન પ્લાન આવ્યો હતો, તે પણ કેવો થયો હતો? નિષ્ફળ થયો હતો. અને છેલ્લે ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસના અંદર માઉન્ટ બેટન ભારતના વાઇસરોય બન્યા અને તેમણે એક પ્લાન આપ્યો, બાલ્કન પ્લાન. અને આ બાલ્કન પ્લાનને આધારે ચૌદ ઓગસ્ટના દિવસે પાકિસ્તાન અને પંદર ઓગસ્ટના દિવસે ભારત એવા બે દેશ અસ્તિત્વમાં આવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો લેક્ચર સંપૂર્ણ આધુનિક ભારતનો ઇતિહાસ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અમારી જે mirai academyનું જે ચેનલ છે તેને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને શું કરો? શેર કરો. ફરીથી તમારી માટે કોઈને કોઈ આવા સરસ મજાના વિડીયોમાં મળીશું જે તમને શું થશે, તમારી જે ગુજરાત પોલીસની ભરતી માટે મદદરૂપ થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.